એટલી ગંદી ગાળ્યું દીધી અને એટલું બધું મને માર્યું પણ, અને મને વાગ્યું હતું. તે જતા રહ્યા પછી અડધી કલાકે કીધું કે મને મગજની અંદર બહુ દુખાવો સતત થાય છે કાનમાં. હું કોઈ પોલીસથી ડરતો નથી, મેં તમે ગમે એટલું મારી સાથે કરી લો, હું પોલીસ સાથે બીતો નથી.
લાફા મારવા હોય તો મારો ને પેલા ખ્યાતિકાંડ વાળાને ભાઈ, લાફા મારવા હોય તો મારો ને પેલા ભૂપેન્દ્રને ભાઈ, બીઝેડ વાળાને. લાફા મારવા હોય તો મારો ને પેલા અગ્નિકાંડ વાળાને, મારો પેલા હરણી બોટ કાંડ વાળાને.
તો એવું લાગ્યું હતું કે મેં કોઈનું મર્ડર કર્યું હોય અથવા આતંકવાદી હો અથવા દેશદ્રોહ મેં કર્યો હોય. મારવામાં એક જ પોલીસ કર્મી હતા, પણ એને એટલું પાવરથી માર્યું કે જાણે હું આતંકવાદી હો, ગુંડો હો, એ રીતે સતત માર મારવામાં આવ્યો મને. એટલે તમારે મારવાનો અધિકાર તમને નથી, તમને અધિકાર છે અમે જેવો ગુનો કર્યો એવો અમને કલમ લગાડો. અમને ગમે એટલા ધમકાવશો કે ગમે એટલા પરેશાન કરશો, પણ અમારો ન્યાય અથવા હક લીધા વગર અમે gandhinagar નથી છોડવાના. હું તમારી નોકરી છોડાવવા નથી આવ્યો, એટલે તમારા ઉપર કેસ નથી કર્યો. gandhinagar છોડીને જતો રહે, તારા બાપનું નથી, આ બધું નહીં ચાલે. અને ગંદી ગંદી તો બહુ બધી ગાળો દીધી જે હું મીડિયા સામે ના બોલી શકું.
નમસ્કાર, ગુજરાત Newz Room સાથે હું છું ભાવિક. મારી સાથે બાજુમાં તમને આ વ્યક્તિ દેખાઈ રહ્યા છે, એને તમે કદાચ ઘણી વખત જોયેલા છે, કારણ કે ન્યૂઝ રૂમના સ્ટુડિયો પર ઘણી વખત આવતા હોય છે. અને આ જ વ્યક્તિ છે જે વ્યાયામ શિક્ષક છે. gandhinagarની અંદર જ્યારે જ્યારે આંદોલન કરે છે ત્યારે ત્યારે હું કવરેજ કરવા માટે જાઉં છું, ત્યારે ત્યારે સ્થિતિ ખૂબ નાજુક થઈ જતી હોય છે. પોલીસની એ તાનાશાહી, હવે પોલીસ કોના પાવરથી આ લોકોને ઉપર બળજબરીપૂર્વક બધાને એવું મારઝૂડ કરે, કારણ કે મેં તો દ્રશ્ય જોયેલા છે કે આ લોકોને મારતા હોય, ઝાપટો મારે, એના કપડાઓ ખેંચે, કોલરો પકડે, ગાળો દે. પણ આ લોકોની રણનીતિ શું હોય કે ભાઈ પોતાની માંગણી છે એ ન સ્વીકારાય ત્યાં સુધી અમે gandhinagarમાં આંદોલન કર્યું. આજે વ્યક્તિ મારી પાસે એ માટે આવ્યા છે કે ગઈકાલે એમને પોલીસ પકડીને લઈ ગઈ. આંદોલન કરતા હતા, શાંતિપૂર્ણ આંદોલન. બે વખતથી મારા તમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ન્યૂઝ રૂમમાં જોતા હોય તો તમે હું રીલ્સ ચડાવતો એમાં લખતો હોઉં કે ભાઈ શાંતિપૂર્ણ રીતે gandhinagarમાં વ્યાયામ શિક્ષકો આંદોલન કરે છે, શાંતિપૂર્ણ રીતે ડિટેન પણ થઈ જાય છે, કોઈ બળજબરીપૂર્વક એ લોકો તો નથી જ કરતા મારી નજરે. હવે પોલીસની નજર શું હોય મને નથી ખબર, પણ એ વ્યક્તિને જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે મને કહ્યું કે ભાઈ મને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો, મારો ફોન ત્યાંથી ઝૂંટી લેવામાં આવ્યો અને મને માર મારવામાં આવ્યો. આ આતંકવાદી છે? આપણે એવું માનો, તમે પોલીસ એવું માનો છો કે આતંકવાદી છે? સાહેબ, એ બોર્ડરોમાંથી જે બાંગ્લાદેશી ઘૂસી જાય છે એનું તમે નથી કરી શકતા. આ તો બિચારા ગુજરાતના લોકો છે, ગુજરાતના શિક્ષકો છે, આપણે ભાવિ પેઢીનું ભવિષ્ય છે, તો આને શું કામને મારો છો? આખી ઘટના શું છે ને એ પહેલા તો વ્યક્તિ પાસેથી સમજવી છે. શું થયું હતું, ક્યાંથી અટકાયત તમારી કરી, પોલીસ સ્ટેશન લઈ ગયા, ત્યાં તમારી સાથે શું થયું પહેલા તો એ અમને જણાવો.
અમારો કાયમિકનો જે આંદોલનનો સિલસિલો છે એ સતત આજે એકવીસ દિવસ થયા છે. અમારી માંગ પણ બધા લોકોને લગભગ હવે ખબર હશે કે છેલ્લા પંદર વર્ષથી ગુજરાતની અંદર કાયમિક વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવી પ્રાથમિક શાળાની અંદર. એ માંગને લઈને સતત અમે સરકારને રજૂઆત કરી હતી. એ રજૂઆતો અમારી ના સાંભળી, એટલે આજે અમે એકવીસ દિવસથી આંદોલન કરી રહ્યા છીએ.
રાબેતા મુજબ અમે અમારા જે ટાઈમ હોય એ સવારે અમે આવી અને સત્યાગ્રહ છાવણી આવી અને આરામથી બેસી જવી. અમારે કોઈ પણ પ્રકારના નારાય ના હોય, આવીને અને બેસવાનું. હવે કોઈ મીડિયા આવે તો એને રિપોર્ટ કરવાનું કે અમારી માંગણી સ્વીકારે. એ બાબતે ગઈકાલે અમે બાર વાગ્યાના સમયે ત્યાં બધા લોકો એકઠા થયા, ત્યાં બેસી ગયા. જેવા ત્રીસેક લોકો ભેગા થયા એટલે તરત જ તે પોલીસ આવી ગઈ કે ગાડીમાં તમે બેસી જાઓ. એટલે અમે બધા તરત જ ગાડીમાં બેસી ગયા, કોઈ નારાય નતા બોલાવ્યા. ગાડીમાં બેસીને અને સત્યાવીસ સેક્ટરમાં ત્યાં પોલીસ ભવન છે, ટ્રેનિંગ સેન્ટર છે, ત્યાં લઈ ગયા. ત્યાં અમારા બધા ભાઈઓને બેસાડ્યા અને પછી કીધું કે ભરત સર તને સર બોલાવે છે. એટલે મને એવું થયું કે આ લોકો સાથે ઘર્ષણ નથી કરવું અને ત્યાંથી નહીં પણ હું એમની ગાડીમાં બેસીને આવી ગયો. સેક્ટર સાતની અંદર પોલીસ સ્ટેશનની અંદર આવ્યો, ત્યાં બેસાડ્યો મને. અને હું જેવો આવ્યો એટલે મારી સિક્યુરિટીમાં બે એસઆરપી વાળાને બેસાડી દીધા કે આ ભાઈ જ્યાં વોશરૂમ જાય તોય તેની સાથે જવાનું અને જ્યાં પણ જાય ત્યાં સાથે જવાનું.
હમ
એટલે મેં કીધું કે સાહેબ તમે મને આ ગમે કરશો, હું તો અહીંથી જવાનો જ નથી, મારે જવું હોત તો હું તમે ક્યારની રિક્વેસ્ટ કરું છું.
હમ
એટલે પાંચ વાગ્યા સુધી હું બેઠો. એટલે પાંચ વાગે ત્યાંના જ કોઈ ઇન્ચાર્જ, મારે નામ જોગ એટલે નથી દેવું, જો હું કોઈ પોલીસથી ડરતો નથી, મેં તમે ગમે એટલું મારી સાથે કરી લેવો, હું પોલીસ સાથે બીતો નથી, પણ હું પોલીસનું નામ જોગ નામ એટલા માટે નથી લેતો કે હું આયા કોઈની નોકરી છોડાવવા માટે નથી આવ્યો.
હમ
જે તમે પણ કાંઈ પ્રકારનો સંઘર્ષ કરી અને તમારા પરિવાર માટે નોકરી નોકરી લે અને ફરજ બજાવો છો, એટલે હું તમારી નોકરી છોડાવવા નથી આવ્યો, એટલે તમારા ઉપર કેસ નથી કર્યો અને મારે કેસ કરવોય નથી. બસ અમારી સાથે મારે એ જ કહેવાનું કે અમે તમારી સાથે શાંતિપ્રિય રીતે રહેવી છીએ, ગાંધી સિંધિયા માર્ગે, એ રીતે તમે શાંતિપ્રિય રહ્યો. એટલે મને પાંચ વાગે ત્યાં ત્યાંના અધિકારી આવ્યા, રૂમની અંદર લઈ ગયા, બહુ ગંદી ગાળો દીધી. અને મને તો એવું લાગ્યું હતું કે મેં કોઈનું મર્ડર કર્યું હોય અથવા આતંકવાદીઓ અથવા દેશદ્રોહ મેં કર્યો હોય ત્યારે જ પોલીસ આટલી મારતી હોય એમ. એટલે એ રીતે માથાના ભાગે કન્ટિન્યુ સતત વાર કર્યો. મેં અવાજે નથી કાઢ્યો કે હું રડ્યોય નથી, પણ કન્ટિન્યુ એને જેટલો એના હાથની અંદર પાવર હતો એટલા પાવરથી કન્ટિન્યુ મારવાનું ચાલુ કર્યું.
કેટલા કેટલા પોલીસ કર્મીઓ હતા મારવામાં?
મારવામાં એક જ પોલીસ કર્મી હતા, પણ એને એટલું પાવરથી માર્યું કે જાણે હું આતંકવાદી હો, ગુંડો હો, એ રીતે સતત માર મારવામાં આવ્યો મને. તે પછી જતા રહ્યા એ કે તું gandhinagar છોડીને જતો રહે, આ તારા બાપનું નથી, આ બધું નહીં ચાલે. અને ગંદી ગંદી તો બહુ બધી ગાળો દીધી જે હું મીડિયા સામે ના બોલી શકું એટલી ગંદી ગાળો દીધી અને એટલું બધું મને માર્યું પણ, અને મને વાગ્યું હતું. તે જતા રહ્યા પછી અડધી કલાકે કીધું કે મને મગજની અંદર બહુ દુખાવો સતત થાય છે કાનમાં, મને હોસ્પિટલ લઈ જાઓ. ત્યારે એવું કીધું કે હા હમણાં લઈ જવી લઈ જવી લઈ જવી કરીને રાતના લગભગ આઠ વાગ્યાના સમથિંગ મને પેન ક્લિયર પેન ક્લીન ગોળી એક આપવામાં આવી દુખાવા માટેની, અને દુખાવો સતત થતો હતો. જો મારે નાટક કરવું હોત તો હું ત્યાં સિવિલમાં જઈને એમના ઉપર એફઆરઆઈ કરી શકત. હું નથી બીતો પોલીસથી, કોઈ પણ અધિકારી આવે, કેમ કે મેં કાંઈ ખોટું કર્યું નથી, હું આતંકવાદી નથી. એટલે બધા મિત્રો અથવા તો મને બધા લોકોએ કીધું કે આ તારી સાથે ખરાબ થયું છે, તું એફઆરઆઈ કર. પણ મેં એને એ જ કીધું છે કે હું મારો હક અને ન્યાય લેવા હું આવ્યો છું, અને મારા જેટલા મિત્રો છે અથવા ભાઈઓ બહેનો છે એને ક્યાંક ને ક્યાંક વર્ષોથી એમની ઉંમર થઈ ગઈ છે, એને ન્યાય નથી મળ્યો. હું અહીંયા પોલીસ સાથે ઝઘડો કરવા, ઘર્ષણ કરવા નથી આવ્યો. મારે તો એ કહેવું છે કે આપણે આજે વિધાનસભાની અંદર કાનૂનની અંદર બધે બાપુનો ફોટો લગાડવીએ છીએ અને સત્ય અહિંસાના માર્ગની વાતો કરવીએ છીએ, અને આ જે લોકોનું દમન છે, સરકારનું દમન છે, આ જરાય યોગ્ય નથી. જો મને તો એવું લાગે છે કે અમે તો કોઈ નેતા લીડર નથી, પણ આટલી વ્યક્તિઓ સાથે હોવા છતાં કોઈ પણ કારણ વગર જો આટલું દમન અમારી સાથે કરતા હોય, આટલી મારામારી કરતા હોય, તો હું તો એ વિચારું છું કે સામાન્ય જનતા અને સામાન્ય ગરીબ પરિવારના વ્યક્તિઓ જ્યારે હાથમાં આવી જાય છે ત્યારે આ લોકો એમની હાલત કેવી કરતા હશે. અને જ્યારે કોઈ રાજકારણી આવી જાય, એમએલએ ધારાસભ્ય આવી જાય, કોઈ બિઝનેસમેન વીઆઈપી આવી જાય, ત્યારે તમે કેવું આવું દમન કરો છો? મારે એ જ કહેવાનું છે. એટલે પોલીસ પ્રશાસનને બે હાથ જોડીને નમન કરું છું અને એ જ કહેવા માંગુ છું કે તમારી જેટલી કાયદા અને કલમો હોય એ એ એ નિર્ણય તમારે મારવાનો અધિકાર તમને નથી. તમને અધિકાર છે, અમે જેવો ગુનો કર્યો એવો અમને કલમ લગાડો. તમારે જેવી કલમ તમારે લાગતી હોય, તમે એ દબાવ નહીં કે આજે અમારે કલમ નથી લગાડવી અને અમે તમારી ઉપર દયા ખાધી છે. અમારે દયા નથી ખાવી, અમે અમારા હક માટે અને ન્યાય માટે આવ્યા છીએ. અને એ ન્યાય માટે તમારે જો અમે કઈ દખલંદાજી કરતા હોય gandhinagરની અંદર આવીને અથવા gandhinagરની જનતાને હેરાન કરતા હોય, પોલીસ પ્રશાસનને હેરાન કરતા હોય, તો તમારા જે નિયમમાં આવતા હોય એ અમારે કલમ લગાડી દો, એ પછી તમારી જે પણ કલમ હોય. પણ જો અમને ગમે એટલા ધમકાવશો કે ગમે એટલા પરેશાન કરશો, પણ અમારો ન્યાય અથવા હક લીધા વગર અમે gandhinagar નથી છોડવાના, એ એ ફાઇનલ છે. કેમ અત્યાર સુધી ગુજરાતની સરકાર આજે પચીસ વર્ષથી મૂળિયા નાખી ગયેલી સરકાર, ભારત ભાજપ ભારતની અંદર પણ ભાજપ સરકાર છે અને ગુજરાતની અંદર ભાજપ સરકાર છે. તમને તકલીફ હોય તો સાહેબજી અમને જણાવો કે અમે આ કારણથી ભરતી નથી કરી શકતા બેટા, એટલે તમે તમારા ઘરે જતા રહ્યો, એટલે અમે જતા રહેવી. હા અથવા નાનો જવાબ આપો. આજે એકવીસ દિવસ થયા, આ જવાબ તો માણસ આપે. આપણે આપણા પરિવારના કોઈ બાળકને કઈ જીદ કરે ને તો એને કહે કે બેટા મારી પાસે અત્યારે નથી, હું અમુક સમય આવે ત્યારે તને દઈશ, અત્યારે જે છે એની અંદર સંતોષ માન, એવો જવાબ તો આપો. અને આ દાદાગીરી અને આ આ જે દમન અમારી ઉપર થઈ રહ્યું છે એ યોગ્ય નથી.
એટલે સ્વાભાવિકપણે, અને જે પોલીસ પર મારે થોડી ચર્ચા કરવી છે કે જ્યારે ગ્રેડ પે આંદોલન પોલીસનું ચાલતું હતું ત્યારે જ્યારે અમે કવર કરવા માટે જતા હતા ત્યારે શાંતિપૂર્ણ રીતે પોલીસ પણ આંદોલન કરતા હતા. જ્યારે એની માંગણીઓ નથી સ્વીકારાણી ત્યારે પોલીસ ખુદ ત્યાં આંદોલન પર ઉતરી હતી. ત્યારે તો મને તો એવું નથી લાગતું ને કદાચ જો એવું થાત કે ભાઈ વિધાનસભામાંથી ધારાસભ્યોને બધા આવ્યા ને તમને ઢસડી ઢસડીને પૂરી દીધા પેલામાં, એની બસમાં, વાનમાં લઈ ગયા, આ બધું થાય તો ત્યારે તમને શું સારું લાગે?
ન સારું લાગે ભાઈ, કોઈને બી ન સારું લાગે. એક પોલીસ કર્મચારીએ ઢસડાય અને તમારા પરિવારજનોએ વિડીયો જોઈ તો એમ કે લ્યો બોલો, આ તો પોલીસ વાળો ઢસડાઈ ગયો, તો આ Gujaratમાં તો આ શું થઈ રહ્યું છે? તો આ એ જ વ્યાયામ શિક્ષક છે, એ પોલીસ હોય, એ નેતા હોય, એ અધિકારી હોય, એમનો બાળક કે જેમને વ્યાયામનું જે સાચું અને સારું એક જ્ઞાન આપતું હોય તો એ આ શિક્ષક છે. અને એ શિક્ષક ઉપર જ્યારે દમન થાય, એમને મારવામાં આવે, તો આ વ્યાજબી વાત ન કહી શકાય. અને પોલીસ કર્મચારી એવું ભાઈ, એવું તો કોણે કહેવાનું કે કોઈના બાપનું નથી? ભાઈ, gandhinagar કોઈના બાપનું છે જ નહીં, gandhinagar કોઈના બાપનું છે જ નહીં. ત્યાં એ સત્તાધીશો છે એના માટેની વિધાનસભા છે એ માટે હાલે છે, Gujaratનું પાટનગર છે એટલા માટે હાલે છે. અને પોલીસને વિનંતી છે કે તમને પગાર એ કમલમમાંથી કે એ વિધાનસભામાંથી નથી આવતો, અમારા પ્રજાના ટેક્સના પૈસા આવે છે એમાંથી આવે છે ભાઈ. જ્યારે પણ નાનો માણસ ગાડી લઈને નીકળે છે તો બસો પાંચસો હજાર રૂપિયાનો તોડ કરો છો ત્યારે કોઈ અવાજ નથી ઉઠાવતો, ને જ્યારે વિડીયો વાયરલ થાય ને ત્યારે તમને બી બીક રહી કે અમારે સસ્પેન્ડ થઈ જશું. કાલે જ મારી પાસે એક વિડીયો, નામ નથી લેતો, મેં જ વિડીયો ચડાવ્યો, એ ભાઈના સતત ફોન આવે છે કે સાહેબ રીલ ડિલીટ કરી નાખો, મારી નોકરી જતી રહેશે. તમારે તમારું કામ કીધું હોય એ કરવાનું હોય, ન કરવાનું ન કરાય ભાઈ. તમારે સેવા, શાંતિ અને સુરક્ષાની વાતો કરો છો તો શાંતિ ડોળવાના પ્રયત્ન તો તમે કરો છો ભાઈ. પોલીસ પ્રજાનો મિત્ર હોય, આ સૂત્ર તમે જ આપ્યું છે. આમાં ક્યાં મિત્રને, આમાં મિત્રને તો કઈ ઝૂલતું વળતું નથી. જ્યાં મિત્રતા દર્શાવવાની હોય છે ત્યાં દર્શાવવાના નથી. લાફા મારવા હોય તો મારો ને પેલા ખ્યાતિકાંડ વાળાને ભાઈ, લાફા મારવા હોય તો મારો ને પેલા ભૂપેન્દ્રને ભાઈ, બીઝેડ વાળાને, લાફા મારવા હોય તો મારો ને પેલા અગ્નિકાંડ વાળાને, મારો પેલા હરણી બોટ કાંડ વાળાને. ત્યાં તમારી બોલતી બંધ થઈ જશે. પણ જ્યાં ત્યાં પૈસા મળે છે ને ત્યાં પૂંછડી પટપટાવીને જાય છે. આ પોલીસ કર્મચારીઓની જ્યારે સચ્ચાઈ બહાર આવે છે ને ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ મારા Gujaratની પોલીસ છે કે જે ખાખીમાં દાગ લગાડી રહ્યો છે, અને બીજા એવા અધિકારીઓ કે જે મહેનત કરે છે એના નામ બદનામ થાય છે. ઘણા સારા અધિકારી જોયા છે ભાઈ, ઘણા આંદોલનો મેં કવર કર્યા છે. પોલીસ વાળા નીચે પલોઠી વાળીને બેસીને સમજાવે કે ભાઈ તમે શાંતિપૂર્ણ આંદોલન કરો, અમે કશું જ નહીં કરીએ. પણ સાહેબ જ્યારે ઉપરથી ઓર્ડર હોય ને ત્યારે આ પોલીસ કર્મચારીઓ ભાન ભૂલી જતા હોય છે ને એમને ગમે એમ મારપીટ કરતા હોય છે. હજુ પણ કહું છું, આ gandhinagar કોઈના બાપનું છે જ નહીં. તો સત્યાગ્રહ સત્યાગ્રહ છાવણી છે એ શું કરવા માટે રાખ્યું છે? એ શોભાના ગાંઠિયા સમાન તો છે નહીં. ત્યાં પોતાની માંગણી લઈને આવતા ને આંદોલન કરવા માટે તો સ્થળ પસંદ કરવામાં આવતું હોય છે કે ત્યાંથી સરકાર સુધી અવાજ પહોંચી શકે. અને જો તમારે Gujaratની અંદર એવા આંદોલન નથી જ થવા દેવા તો એ સત્યાગ્રહ છાવણીની જગ્યાએ ઊભું કરી દો તમારું સચિવાલય ભાઈ, અને કરી દો બીજું કમલમને જે ચાલુ કરવું હોય તમારા અધિકારીઓને ત્યાં સુવડાવજો ને તમારે ત્યાં ટેસડા કરાવજો, તો Gandhinagarમાં આંદોલન જ નહીં થાય, કારણ કે તમારા આંદોલન કરવા જ નથી દેવા. અને ભાઈએ જે વાત કીધી કે ભાઈ અમને હા કે નાનો જવાબ મળે હવે જવાબ તો શું, સત્રની અંદર એક ચર્ચા નથી થતી. આઠ આટલા દિવસથી આઠ આટલા દિવસ સત્ર ચાલે, બીજા અન્ય મુદ્દાઓ પર વાતો થાય, તો આ જ્યારે પાંત્રીસ ચાલીસ ડિગ્રી તાપમાનમાં ત્યારે પોતાના એ હકની લડાઈ માટે લડતા એ શિક્ષકોની વેદના કેમ નથી સમજતી આ દરગાહ આ સરકાર? અને દાદા મોટી મોટી વાતો કરે છે, હર્ષભાઈ સંઘવી વાતો. હર્ષભાઈ, તમને પણ કહેવા માંગુ છું કે આ તમારી એ જ પોલીસ છે, તમારી એ જ પોલીસ છે. અને તમે જ્યારે કીધું હતું ને કે હાથમાં જો કોઈની તલવાર દેખાય ને તો એનો વરઘોડો કાઢીશું, ભારતીય જનતા પાર્ટીના એક નેતાના હાથમાં તલવાર દેખાણી હતી, કાઢો ઘર વરઘોડો, તમે કાઢો વરઘોડો. સાહેબ નથી નીકળતો, કારણ કે તમારા સત્તા પક્ષના નેતા હોય છે, ત્યાં સમાધાન થાય છે, ત્યાંથી વાત લીક નથી થતી. પણ જો કોઈ સામાન્ય નાગરિક, હું આગળ એક ના એ સામાન્ય રીતે વાત કરું, હું અહીંયાથી જાઉં છું એસી ની સ્પીડે, હું સ્ટન્ટ કરતો જાઉં, મને પોલીસ પકડે, મારી પાસે માફી મગાવે, સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરીને વાહ વાહી મેળવે અને કહે કે જો પોલીસે સરાહનીય કામગીરી કરી છે, તો પોલીસની સરાહનીય કામગીરી ત્યારે થાય કે બુટલેગરોની આ દારૂ બંધ કરાવે, ડ્રગ્સ આવે છે એની તપાસ થાય. હર્ષભાઈ, તમારી પોલીસને પણ કયો, આ પણ એ માના એ માનવી જ છે, આ એ જ માણસ છે અને આ એ જ મતદાર છે કે જેને તમારા નેતાઓને વોટ આપી આપીને ટોચના ઉપર બેહાડ્યા છે. આ એ જ મતદારો છે. જ્યારે મતદાનનો ટાઈમ આવે ને ત્યારે મોટે ઉપાડ આવો, ભાઈ તમારી જે પણ માંગણીઓ અમે સ્વીકારી લેશું. અને જો તમે હજુ પણ એવું ઈચ્છતા હોય કે આવનારી સત્યાવીસ ની ચૂંટણી છે ત્યાં સુધીમાં હજુ કંઈ નથી કરવું, પછી કંઈક એવું હોય તો કરી દેશે, તો આ બધાની વય મર્યાદાનો મુદ્દો તમે જ લાવશો વચમાં કે ભાઈ વય મર્યાદા પૂરી થઈ ગઈ, હવે ઉંમર થઈ ગઈ, હવે નહીં મળે નોકરી. સાહેબ દસ દસ પંદર પંદર વીસ વીસ વર્ષથી તૈયારી કરવાની, આ બધું જ થયા પછી પણ શું આંદોલનની તૈયારી કરવાની? હું તો નોકરી આ તે ગવર્મેન્ટની જે તૈયારીઓ કરે છે, જે વ્યાયામના શિક્ષકો, ટેટાટના શિક્ષકો, તો બધાને કહું કે તમે જે વાંચો છો, જે તમે જે જ્ઞાન લ્યો છો ને એની સાથે સાથે થોડું આંદોલનનું પણ જ્ઞાન લેજો, કારણ કે તમારે આંદોલન કરવું પડશે. કારણ કે આ બુંગી મેરી આ બેરી સરકાર છે ને નહીં સાંભળે તમારું, જ્યાં સુધી એના કાનમાં વાત નહીં પહોંચે ને ત્યાં સુધી નહીં સાંભળે આ સરકાર. નાની નાની વાતોમાં આંદોલન કરવા પડે, નાની નાની વાતોમાં. ભારતીય જનતા પાર્ટીના જ્યારે કોઈ કાર્યક્રમ હોય ત્યારે મોટા મોટા વાયદાઓ થાય, ગ્રાન્ટો પાસ થાય, શિક્ષકોની વેદના સાંભળવાની વાત થાય, ભરતીની વાત થાય, અને પછી જ્યારે ભરતીની તારીખ આવે ત્યારે એમ કે ના ના ભાઈ અમે તો બદલીની વાત કરી હતી. સાહેબ આ જરાય પોસાતું નથી ગુજરાતની અંદર. ગુજરાતને અને આપણા ભારતને વિશ્વગુરુ આપણે બનાવવાના જે વાતો કરીએ છે તો ગુજરાતની અંદર શું સ્થિતિ છે એ તો આપણે સમજવી પડશે ને. પહેલા ગુજરાતના લોકો જાણે છે કે શું સ્થિતિ છે, પણ સાહેબ અમુક એવી જગ્યાએ હિન્દુત્વના નામે વોટ મળી જાય, આવું બધું જ થતું હોય, આપણે જોઈએ છે. તમને વોટ મળી જાય પછી તમે દેખાતા પણ નથી. આ સત્ય હકીકત છે ને, તમારે કાન પકડીને કહેવું પડશે કે હા અમે નથી દેખાતા.
એ જ નેતાઓ, એ જ મંત્રીઓ અને શિક્ષણ વિભાગમાં આવતા એ જ અધિકારીઓ જે પણ હોય, તમારા પોતાના રોટલા શેકાઈ ગયા હોય ને ભાઈ, તો એક દિવસ ખાલી, એક દિવસ, હું એક દિવસ નથી કહેતો, ખાલી દસ મિનિટ આવીને આ લોકો સાથે બેસો. હું એમ કહું છું, બપોરે એક વાગ્યાના સમયે એ સત્યાગ્રહ છાવણી ઉપર જ્યારે આ લોકો ત્યાં બેઠા હોય ને ધૂળ રસ્તા ઉપર, ત્યારે એમની બાજુમાં આવીને બેસો. સાહેબ, તમારું શરીર ગરમ ન થઈ જાય ને તો મારું નામ ફેરવી નાખો. રાત્રિના સમયે જુઓ એ ક્યાં સુવે છે, કેવી રીતે મેનેજ કરે છે. આજે એકવીસ એકવીસ દિવસ થયા, ઘર બાર બધું મૂકીને અહીંયા આવે, ઘરેથી ફોન આવીને એમ કે બેટા તને ન્યાય મળ્યો? આપણી પાસે શું જવાબ હોય? ઘરના શું વિચારે? આપણે જેને મતદાન કર્યું, આપણે જેને મોટા ઉપાડે મતદાન કરી કરીને જીતાડે, એ નેતા તો બોલતા નથી. સાહેબ, આ નેતાઓ માત્ર વોટના ભૂખ્યા હોય છે, બાકી તમારી જે વિકાસની વાતો થાય છે એ માત્ર કાગળ ઉપર થાય છે. આ આજે હકીકત છે, ના સમજવું પડશે ગુજરાત. અને જે રીતે માર મારવામાં આવે છે શિક્ષકોને, સાહેબ માર ખાઈ લે છે, પોતાના હકની લડાઈ લડવા માટે તો શું નથી કરતા, બધાય કરે છે. ઘણી વખત આંદોલનો થયા gandhinagaરની અંદર, મેં તો ઘણા અઢળક આંદોલનો કવર કર્યા, બધાને મારે છે. નવી નવી વાત નથી કે આ લોકોને મારે, પણ ચર્ચા ત્યારે કરવી પડે. અને આપણી દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે આટલી નાની નાની વાતોમાં પણ અમારે આસપાસ બેસીને આ લોકો સાથે ચર્ચા કરવી પડે છે. મહત્વની ને મુખ્ય મુદ્દો આ છે. બાકી આવા મુદ્દા તો સરકાર વિધાનસભામાં બેસીને આમ એક સાઈન કરે ને તો ઉકલી જાય છે, પણ ખબર નહીં શું પ્રોબ્લેમ, શું ઇસ્યુ, કોના આડા દિવાલો નડે છે. અને આ દિવાલોને પાડવી પડશે, વ્યાયામ શિક્ષકોની ભરતી કરવી પડશે. ખાલી એક તમે તારીખ આપી દો કે ભાઈ આટલી તારીખ સુધીમાં નિરાકરણ આવી જશે. ટેટ ટાટ વખતે પણ આ જ કર્યું હતું, બસ આટલી તારીખ આ જાહેર કરી દીધી. જ્યારે તારીખ આવે ત્યારે એમ કે નહીં, આ તો ભાઈ બદલીની તારીખ જાહેર થઈ હતી. લોલીપોપ, લોલીપોપ, લોલીપોપ અને એક ગાજર લટકાવી દેવાનું, જેથી કરીને ભ્રમિત થઈ અને લોકો ત્યાંથી છૂટા થઈ જાય. gandhinagaરની અંદર જાય આંદોલન કરે તો કે ભાઈ અહીંયા કલમ લાગેલી છે, અહીંયા ચાર જણાને ભેગું ન થવું. આવી બધી વાહવાહી અને વાતો થાય ત્યારે આપણને કહેવાનું મન થાય કે સરકારની અંદર બેઠેલા અધિકારીઓ અને નેતાઓ શું કરે છે? માત્ર એસી વાળી કેબિનોમાં બેસવાથી કશું જ નથી થતું નેતાજી અને અધિકારીઓ. તમારે જો સત્ય જાણવું હોય તો એક દિવસ આવો પાંત્રીસ ડિગ્રી તાપમાનમાં બહાર, ભૂખ્યા તરસા રોવાની જોડે. તમે તો તમારી નોકરી કરો છો, તમને તમારું પદ મળી ગયું, એ તમારી સાહસથી મળ્યું, તમને જ્યાં જોતું હતું મળી ગયું, પણ આ તો એ તમારી નીચે કામ કરવા માંગે છે, એની સાથે આવું વર્તન. આ ખાલી માત્ર gandhinagar પોલીસની વાત નથી કરતો, હું આખા ગુજરાતની પોલીસની વાત કરું છું ભાઈ, કે જ્યાં જ્યાંથી હપ્તાઓ મળે છે બધું અમને ખબર છે, ક્યાંથી તમારા હપ્તાઓ આવે છે, ક્યાંથી પૈસા આવે છે, આ બધું જ ખબર છે. અને એક અમને નહીં, માત્ર પત્રકારને, એક સામાન્ય માણસને પૂછે ને તોય ખબર છે કે આ અડ્ડેથી એને એટલા રૂપિયાનો હપ્તો જાય છે.
કરપ્શનની વસ્તુ પેલા મૂળ ન્યા છે ને, ન્યાથી બંધ કરવું પડે. અને હર્ષભાઈ, તમે તમારી પોલીસની જ્યારે વાહવાહી કરતા હોય ને વખાણ કરતા હોય છે ને, ત્યારે મારે તમને એ પણ કહેવું છે કે એક એવો પણ હિસાબ કરજો કે સો કલાક આપું તમને, સો કલાકની અંદર જેટલા પોલીસ સ્ટેશન હોય ને ત્યાંથી હપ્તાનું લિસ્ટ મગાવો. તમે સો કલાકની અંદર જે ગુનેગારોના નામની જે જાહેરાત કરી હતી એમાં તો લગભગ તો બુટલેગરોના નામ જાહેરાતની કરી હતી. આ એ જ આવારા તત્વો હતા કે જે ભારતીય જનતા પાર્ટી એના નેતાઓ સાથે જોડાયેલા, એમના નેતાઓને ઓળખીતા, એના અંગત પોલીસના જાણીતા, અને આ બધા ધંધા શું કરે? દારૂ વેચવાના. પણ આપણે તો કહેવત છે ને ભાઈ, Gujaratમાં તો ક્યાં દારૂ મળે છે? અહીંયા તો દારૂબંધી છે. માત્ર ને માત્ર કહેવા પૂરતી દારૂબંધી છે ભાઈ. ગાંધીનું નામ બદનામ કરી રહી છે, તો પછી ગાંધીના નામે જો દારૂબંધી હોય તો મારે એટલું જ કહેવું છે, સતત કડક પગલા લો, એક એવો દાખલો બેસાડો. પોલીસ તો ધારે તો ઘણા સારા કામ કરી શકે. આજે જોયું હતું આપણે બોટાદની પોલીસે સરાહનીય કામગીરી કરી, મેં વખાણી, મેં પણ વિડીયો કર્યો કે માત્ર જે સાયબર ફ્રોડમાં જે પૈસા ગયા હતા એને થોડા દિવસોની અંદર પોલીસે કામ કરીને બતાવી દીધું. સાહેબ, પોલીસ ધારે ને તો ચપ્પલ ચોરાયેલા હોય ને એ પણ ગોતી આવે, પણ પોલીસની દાનત હોવી જોઈએ કરવાની, ન કે આ લોકો પર એવું દમન કરવાની. આંદોલન હજી પણ યથાવત છે. મને નથી ખબર કેટલા દિવસ આંદોલન ચાલે, પણ જ્યાં સુધી માંગણીઓ ન સ્વીકારાય ત્યાં સુધી તો આંદોલન યથાવત રહેવાનું છે ને લડી લેવાના મૂડમાં પણ છે. ભલે એને તમે મારશો, કૂટશો, જે પણ કરશો, એનું આંદોલન સતત યથાવત છે. કારણ કે હું જોઉં છું ક્યારેક આઠસો જણા હોય, બસો જણા હોય, કોઈ દિવસ એવા ઓછા તો થયા નથી, કોઈ દિવસ મેં તો સાંભળ્યું નથી કે મારી પાસે વિડીયો એવા નથી આવે કે ભાઈ આજે આંદોલન બંધ થયું. કા વીસ લોકોમાં આંદોલન કરી લે, કા વ્યાયામ વ્યાયામ પેલી કસરતો કરીને આંદોલન કરતા હોય, શાંતિપૂર્ણ રીતે તો આંદોલન કરે છે, પણ નથી સાંભળવું કોઈને. બસ માત્ર જોવા છે તો આ લોકોના તાઇફા જોવા છે. શું કરે છે? આ લોકોની મજા લેવી છે. આ મજા લેવા માટે પેદા નથી થયા ભાઈ. આ આપણા ભાવિ પેઢી, આપણું ભાવિ ભવિષ્ય બનાવવા માટે આવ્યા છે. આ આપણા એ બાળકો છે, બાળકોને વ્યાયામ મળી રહે ને. આપણે જ્યારે મોટી મોટી વાતો કરીએ છીએ કે આપણે ઓલિમ્પિક ભારતમાં યોજવાનું છે, અહીંયા ગુજરાતની અંદર આવશે, તો ત્યાં પણ વ્યાયામની તો જરૂર પડશે ને. ત્યારે છોકરાઓ ક્યાંથી લાવશો? ચાઇનાથી લાવશો તમે? જાપાનથી લાવશો તમે? તો ગુજરાતના છોકરાઓનું શું? ત્યારે મોટા બરાડે કહેવું પડશે કે ભાઈ આપણી પાસે વ્યાયામના શિક્ષકો જ નથી, કારણ કે આપણે ભરતી જ નથી કરી. પેલા એ ભરતી કરો ભાઈ, કારણ કે આટલા આટલા વર્ષ થઈ ગયા છતાં કોઈ બોલ્યું ન હોય, અને જ્યારે સમય આવે ને જ્યારે બોલવાનો ટાઈમ આવે ત્યારે બધા ભેગા થયો હોય ત્યારે તમે એની ઉપર દમન ગુજારો છો. આ આપણા ગુજરાતની અને કહેવાય ને કે સૌથી મોટી અને દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ આ છે. આ માર મારાની વાત છે. પોલીસ ઉપર જે સવાલો ઉભા થઈ રહ્યા છે એ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે પણ વ્યાયામ શિક્ષકોના જેટલા પણ શિક્ષકો છે આ વિડીયો જોતા હોય તે પણ કમેન્ટ કરીને જણાવજો કે તમારી સાથે આ થઈ રહેલું દમન કેટલું યોગ્ય છે. શું કહેશો તમે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.